ખેડૂતોનો મોટામાં મોટો પ્રશ્ન હોય મગફળીના પાકમાં તો તે છે મગફળી ખૂબ સારામાં સારી હતી છતાં ઉત્પાદન ન મળ્યું. તો ખેડૂત મિત્રો, આજે આ વિડીયોના માધ્યમ દ્વારા મગફળીના પાકમાં ઉત્પાદન સારામાં સારું કઈ રીતે લેવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાની છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગડ કલ્પેશ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બની રહેજો. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે મગફળીના પાકમાં ખેડૂતોનો જો મોટામાં મોટો પ્રશ્ન હોય તો મગફળી ખૂબ સારામાં સારી હતી છતાં ઉત્પાદન જોઈએ તેવું મળ્યું નહીં. આ મોટામાં મોટો ખેડૂતોનો પ્રશ્ન હોય છે. તો ખેડૂત મિત્રો, તેમાં જવાબદાર ખેડૂત જ છીએ કે મગફળી ખૂબ સારામાં સારી હતા ઉત્પાદન કઈ રીતે ન મળ્યું. તો તેના ઘણા બધી કારણો છે કે જો મગફળી છે તે મગફળીની હાઇટ વધી ગઈ હોય, વધુ હાઇટ થવાના કારણે પણ ઉત્પાદન ઓછું મળતું હોય છે. અને મગફળીના પાકમાં બને ત્યાં સુધી નાઇટ્રોજન ઓછું આપવું, જે કે યુરિયા ખાતર છે તે ઓછું આપવું. તો ઘણા ખરા ખેડૂત મિત્રો યુરિયા ખાતર વધુ આપતા હોય છે. મગફળીના પાકની અંદર યુરિયા ખાતર વધુ આપવાના કારણે મગફળી ગ્રોથ વધારે કરતી હોય છે અને વધુ વૃદ્ધિ થવાના કારણે તેમાં ઉત્પાદન નથી મળતું, ડાળીઓ વધી જાય છે પણ તેના સુયા છે તે પૂરતા પ્રમાણમાં બેસતા નથી. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં વધુ વરસાદ થવાના કારણે, સતત ભેજ રહેવાના કારણે અને સૂર્યપ્રકાશની ગેરહાજરી હોવાના કારણે મગફળીના પાકમાં વૃદ્ધિ વધુ થાય છે અને મગફળી દેખાવમાં ખૂબ સારી લાગે છે ખેડૂત મિત્રો. પણ ખેડૂત મિત્રો, જ્યારે આપણે તેમનું ઉત્પાદન લેતા હોય છે, મગફળી જ્યારે હાર્વેસ્ટિંગ કરતા હોય છે ત્યારે તેમાં ઉત્પાદન જોઈએ તેવું મળતું નથી. તો ખેડૂત મિત્રો, તેમાં આપણે મહત્વના કયા કયા પગલાઓ ધ્યાનમાં લેવા જોઈએ? તો કે મગફળીના પાકમાં શરૂઆતમાં જોવા જઈએ તો મગફળી ખૂબ સારામાં સારી હોય ત્યારે અથવા તો મગફળીના પાકમાં નાઇટ્રોજન, જેથી કરીને યુરિયા ઓછું આપવું ટાળવું. ખેડૂત મિત્રો, વાત કરીએ મગફળીના પાકમાં ઉત્પાદન સારું લેવા માટે તો મગફળીનો પાક છે તે 45 દિવસથી માંડી અને 60 દિવસની ઉપરનો મગફળીનો પાક હોય, 45 દિવસથી 60 દિવસ મગફળીનો ઉપરનો પાક હોય તો તેમાં આપણે વૃદ્ધિ નિયંત્રણ દવાનો છંટકાવ કરવો જોઈએ. જો વધુ વૃદ્ધિ થઈ ગઈ હોય, વધુ વૃદ્ધિ હોય તો તેના વૃદ્ધિનું નિયંત્રણની દવાનો સ્પ્રે કરવો જોઈએ, જેથી કરીને તેનો સ્પ્રે કરીએ એટલે વૃદ્ધિ નિયંત્રણ થાય છે, વૃદ્ધિ અટકે છે અને નીચે સૂયા બેસવા માંડે છે. તો વૃદ્ધિ નિયંત્રણ માટે ઘણા ખરા ખેડૂત મિત્રો માર્કેટમાંથી અવારનવાર દવાઓ લઈને છંટકાવ કરતા હોય છે. તો વૃદ્ધિ નિયંત્રણ માટે સારામાં સારી દવાની જો આજે વાત કરીએ તો પ્રોક્યુબુટાઝોલ 23% આવે છે અથવા તો પ્રોક્યુબુટાઝોલ 40% આવે છે, જે આપણે માર્કેટમાં સિન્જન્ટા નામનું કલ્ટાર 23%માં આવે છે અને પ્રોક્યુબુટાઝોલ 40% ઘણી બધી કંપની બનાવે છે. જેમાં વાત કરીએ તો જે સુદર્શન કંપનીનું સુલસ્ટાર આવે છે તે પણ તેમાં 40% હોય છે. સુમિટો કંપનીનું ટાબુલી કરીને આવે છે, તેમની અંદર પ્રોક્યુબુટાઝોલ 40% હોય છે. તો આ જે પ્રોક્યુબુટાઝોલ છે તેમનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને પ્રતિ પંપ 5 ml નાખીને છંટકાવ કરવાથી આપણે વૃદ્ધિ નિયંત્રણ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, અથવા તો વાત કરીએ મગફળીના પાકમાં મગફળીની જે ફ્લાવરિંગની અવસ્થા હોય ત્યારે મગફળીમાં કેવા પ્રકારનો છંટકાવ કરવો જોઈએ? તો જો કે મગફળીના પાકમાં ફ્લાવરિંગની અવસ્થા હોય, મગફળીના પાટલા જે બે હાર ભેગી ન થઈ હોય ત્યારે તેમાં આપણે ફ્લાવરિંગ સારું ફ્લાવરિંગ સડે તેના માટે જો વાત કરીએ તો પ્રોટેક્ટિવ માઇક્રો LLB company, જે આપણા ભારતની સ્વદેશી કંપની છે, તે કંપનીનું પ્રોપેન આવે છે. આ પ્રોપેન છે તે પ્રતિ પંપ 15 ml નાખીને છંટકાવ કરવાથી મગફળીની વૃદ્ધિ તો નથી અટકતી, પ્લસ ફ્લાવરિંગમાં પણ ખૂબ સારામાં સારું કામ કરે છે. તો ખેડૂત મિત્રો, શરૂઆતમાં જ્યારે આપણે વૃદ્ધિ નિયંત્રણ કરવાનો ડોઝ શરૂઆતમાં આપી દેશું તો પણ મગફળીનું ઉત્પાદન ઘટશે, તો પણ મગફળીની જોઈએ તેવું ઉત્પાદન નહીં થાય અને વૃદ્ધિ વધુ વધી જશે, તેમનું નિયંત્રણ નહીં કરીએ તો પણ તેમાં ઉત્પાદનમાં માઠી અસર પડશે. તો ખેડૂત મિત્રો, મહત્વના પગલાં ધ્યાનમાં રાખવા કે વૃદ્ધિ નિયંત્રણ માટે આપણે 45 દિવસથી માંડી મગફળી 70 દિવસની મગફળી થાય ત્યારે વચ્ચે આપણે વૃદ્ધિ નિયંત્રણનો દવાનો સ્પ્રે કરી દેવો જોઈએ. અને તેમની સાથે આપણે સુયા વૃદ્ધિ નિયંત્રણ કરીએ એટલે સુયા બેસવા માંડે છે, નીચલી જે ડાળું હોય છે તે ડાળુંમાંથી અવારનવાર સુયા બેસવા માંડે છે અને જે સુયાનું પ્રમાણ પણ ખૂબ વધવા માંડે છે. પણ તેમની સાથે આપણે સારું ઉત્પાદન લેવા માટે, દોડવો ભરાવદાર કરવા માટે અને જે પાકને સારામાં સારું પોષણ આપવા માટે આપણે તેમાં વોટર સોલ્યુબલ ખાતર, જે મેં વાત કરી બીજો મગફળીના પાકમાં વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ કરવો.
જ્યારે આપણે જે પ્રોક્યુબુટાઝોલનો છંટકાવ કરતા હોય, વૃદ્ધિ નિયંત્રણની દવાનો સ્પ્રે કરતા હોય, તેમની સાથે 05234 જે ખાતર આવે છે, 05234 જે આવે છે ખેડૂત મિત્રો, આ 05234 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે તે વોટર સોલ્યુબલ ખાતરનો તેમની સાથે સ્પ્રે કરવો અને પ્રતિ પંપ 100 ગ્રામ નાખીને સ્પ્રે કરવો. પ્રતિ પંપ 100 ગ્રામ 05234 ખાતર અને સાથે પ્રોક્યુબુટાઝોલ જે આપણે સિજેન્ટાનું કલ્ટારનો જો ઉપયોગ કરતા હોય અથવા તો કોઈ પણ 40% પ્રોક્યુબુટાઝોલનો ઉપયોગ કરતા હોય તો તેની સાથે આપણે જે 05234 માર્કેટની અંદર ઘણી બધી કંપની બનાવે છે, ફર્ટિલાઇઝરમાં એરિસ કંપનીનું પણ આવે છે, પછી વનિતા કંપનીનું પણ આવે છે. આવી ઘણી બધી મલ્ટી એમએનસી કંપની, ખૂબ સારામાં સારી કંપની 05234 ખાતર અથવા તો કોઈ પણ ગ્રેડ બનાવતી હોય છે. આમાં આપણે 05234નો સ્પ્રે તેમની સાથે કરવાનો છે, જેથી કરીને આપણે ખૂબ સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ, જે દોડવો પણ ભરાવદાર કરી શકીએ. અને મગફળીના પાકમાં આપણે જ્યારે વાત કરી કે 65થી 70 દિવસની મગફળી હોય ત્યારે આપણે 05234 સાથે જે વૃદ્ધિ નિયંત્રણની દવાનો સ્પ્રે કરતા હોય છે. હવે વાત કરીએ ખેડૂત મિત્રો, મગફળી પાક પર આવતી હોય ત્યારે છેલ્લે અમુક દોડવા હોય છે તે કાસા રહી જતા હોય છે, અમુક દોડવા છે તે ગોગડા થતા હોય છે. આવું પણ ઘણા ખેડૂત મિત્રોને બનતું હોય છે. અને વધુ પ્રમાણમાં જોવા જઈએ તો ખેડૂત મિત્રો આપણે હાર્વેસ્ટિંગ કરતા હોય છે ત્યારે ગોગડાનું જે પ્રમાણ છે તે વધુ હોય છે. તો તેના માટે આપણે જ્યારે પાક પર મગફળી આવે, માનો કે મગફળીના પાકવાના 20થી 25 દિવસ બાકી છે, તે પહેલા આપણે 0050 માર્કેટની અંદરથી 0050 જે પોટાશ આવે છે તેમનો સ્પ્રે કરી દેવો. તે જે 0050 આવે છે, જે 0050 ગ્રેડ આવે છે તે પ્રતિ પંપ 100 ગ્રામ નાખી અને છંટકાવ કરી દેવો જોઈએ, જેથી કરીને જે આપણે છેલ્લે પાક અવસ્થાએ દોડવા સંપૂર્ણપણે સારામાં સારા ભરાઈ જાય અને ઉત્પાદન પણ ખૂબ સારામાં સારું મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે મેં વાત કરી કે મગફળીના પાકમાં ખેડૂત મિત્રોનો જો મોટામાં મોટો પ્રશ્ન હોય તો મગફળીનું જે મગફળી ખૂબ સારામાં સારી હોવા છતાં ઉત્પાદન નથી મળતું તેના મુખ્ય કારણો તો આ છે કે તેમનું વૃદ્ધિ નિયંત્રણ આપણે નથી કરતા ઘણા ખેડૂત મિત્રો, અને વૃદ્ધિ નિયંત્રણની જો સ્પ્રે કરતા હોય છે તો તેમની સાથે આપણે વોટર સોલ્યુબલ ખાતર પણ કોઈ પણ ઉપયોગ નથી કરતા. આના કારણે આપણે મગફળીમાં પાકમાં ઉત્પાદનની અંદર માઠી અસર પડે છે. તો ખેડૂત મિત્રો, આ મહત્વની બાબત ખૂબ જ ધ્યાનમાં રાખવી. જે મગફળીના પાકમાં અત્યારે હાલ ઘણા ખરા ખેડૂત મિત્રોને 40-45 દિવસ ઉપરની મગફળી થઈ ગઈ હશે, 45થી 50 દિવસની મગફળી થઈ ગઈ હશે, તો તેવા ખેડૂત મિત્રોને ખાસ કે મગફળીના પાકની અંદર આપણે વોટર સોલ્યુબલ ખાતરનો સ્પ્રે ફરજિયાતપણે કરવો, જેથી કરીને ઉત્પાદન ખૂબ સારામાં સારું મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે માહિતી સરસ લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચાડી શકીએ અને ખેતીની વિશેષ માહિતી ઘણા ખરા ખેડૂત મિત્રોને મળી શકે. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 98132 25404. આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો આ નંબર ઉપર તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.